સુરત મજુરા ગેટ સ્થિત દયાળજી આશ્રમ ખાતે વીમા સર્વેયર્સ એસોસિએશન અને સુરત ઓટોમોબાઈલ વર્કશોપ એસોસિએશનના સહયોગથી મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. રક્તદાન એ મહાદાન છે. આજે કોઈ પણ નાનું કે મોટું ઓપરેશન હોય ત્યારે બ્લડની જરૂર પડતી હોય છે. એક વખતે રક્તદાન કરવાથી ત્રણ લોકોને નવજીવન આપી શકાય છે. નિયમિત રીતે રક્તદાન કરવાથી શરીરને પણ અનેક ફાયદા થાય છે. બ્લડ ડોનેટ એટલે કોઈને જીવનદાન આપવું. લોહી ન હો તો કોઈ દુકાનમાં મળે છે, ન તો કોઈ ઝાડ ઉપર ઉગે છે. કોઈ પણ માણસ લોહીને લેબમાં પણ બનાવી નથી શકતો. માત્ર એક મનુષ્ય જ બિના બીજા મનુષ્યને આ લોહી આપી શકે છે. આવા ઉપદેશ સાથે મજુરા ગેટ સ્થિત દયાળજી આશ્રમ ખાતે વીમા સર્વેયર્સ એસોસિએશન અને સુરત ઓટોમોબાઈલ વર્કશોપ એસોસિએશનના સહયોગથી મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં નવયુવાનોએ રક્તદાન કર્યું હતું.
मैं आनंद कुमार, इंश्योरेंस सर्वेयर एसोसिएशन का प्रेसिडेंट। ये सूरत रक्तदान केंद्र के साथ मिलके, सूरत वर्कशॉप एसोसिएशन के साथ मिलके हम सभी लोगों ने ये सूरत रक्तदान केंद्र से क- कैंप ऑर्गेनाइज़ किया हुआ है, जिसमें हमारा टारगेट आज का साढ़े तीन सौ से चार सौ बॉटल कलेक्ट करने का है। अभी तक हम साढ़े ग्यारह बज रहा है, अभी तक हम लोग लगभग डेढ़ सौ से पौने दो सौ बॉटल कलेक्ट कर चुके हैं और अभी काफ़ी टाइम हमारे पास है। हमको उम्मीद है कि हमारे शाम होते से चार बजते बजते हम कम से कम साढ़े तीन सौ से चार सौ तक टारगेट अपने अचीव कर लेंगे।
નમસ્કાર, હું કૌશલ હેમંતભાઈ ઝવેરી.
કૌશલભાઈ, કયા સંસ્થા સાથે આપ જોડાયેલા છો?
હું ઇન્સ્યોરન્સ સર્વેયર એસોસિએશન સાથે જોડાયો છું અને ઓફિસ બેરર છું.
કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમ રાખવામાં?
અમે દયાળજી આશ્રમમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમે શહીદો, પહલગામમાં શહીદો થયા છે આપણા છવ્વીસ ભારતીયો, એને અમે શ્રદ્ધાંજલિ રૂપે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે.
મેં હું દિવ્યેશ દેસાઈ, ઇન્સ્યોરન્સ સર્વેયરમાંથી બોલું છું. હવે મારે રક્તદાન કર્યા પછીના અને પહેલાંના બે એક સંદેશ આ, અ, લોકોને તરફ આપવા છે. ટોટલ ત્રણ પ્રકારના દાન હોય છે. એક માણસ ધનદાન કરી શકે, એક માણસ મનદાન કરી શકે અને એક માણસ તનદાન કરી શકે. ધનદાન યથાશક્તિ, જેની પાસે પૈસા હોય એ કરી શકે. મન તનદાન છે આજે આજે અમે કર્યું છે અહીંયા અને મનદાન જે અમે તો ઓર્ગન ડોનેશનનો કેમ્પ રાખ્યો છે. માણસ મર્યા પછી પણ પોતાના આત- આત્માને કે શરીરને જો બીજાને આપીને જો એ આનંદની લાગણી સાથે ઉપર જતો હોય તો એક સંદેશો અ, અ, સમાજ માટે બહુ મોટો અમે અહીંયાથી આપવા માંગીએ છીએ. અ, જે બ્લડ ડોનેશન, બ્લડ છે ને, એ હું મારા હિસાબે ઇન્ટરનેશનલ ચલણ છે. આ ચલણ તમે ડોલર હોય કે રૂપે હોય કે અ, યુરો હોય, માણસ માણસ એને કશે પણ લાલ કલરમાં વટાવી શકે છે. આજે કોઈ બી કોઈ ગોરીઓ હોય, કાળીઓ હોય, કોઈ પણ હોય, એનું કલર, રક્તનો કલર તો લાલ જ હશે. હું કોઈ કોઈ પણ આજે કોઈ પણ દેશમાં જઈશ, કંઈ પણ જઈશ, બીજા રાજ્યમાં, દેશ, શહેરમાં કે દેશમાં, મારો રક્તનો કલર આ જ રહેવાનો છે. કોઈ પણ જાતિ ધર્મ આમાં આગતી નથી. માટે રક્તદાન કરો. એ કુદરતે આપેલી તમારા શરીરનું તમે અંગનું દાન કરશો ને તો એ પાછું આવવાનું નથી. રક્તદાન સેલ્ફ ડેવલપ થશે તમારા શરીરમાં અને તમે કોઈને પણ રિસાયકલ કરીને પાછું એ આપી શકશો. Thank you very much.